સરકારી સરકારી ધારા ધોરણ પ્રમાણે પૂછવું પડે, બરોબર છે?
હા તો સર તમને
અરે ભાઈ, હું તને કોઈ જાતનો જવાબ દેવા જવાબ દેવા બંધાયેલો જ નથી, બરોબર છે?
અને તને તને ના કરો ભાઈ, હજી તુકારો નથી કર્યો મેં, હજી મેં તુકારો નથી કર્યો.
મારા પ્રાઇવેટ ફોન મારા પ્રાઇવેટ ફોન ઉપર તમે ફોન કરીને મને પૂછો છો તો હું તને કોઈ જાતનો જવાબ દેવા બંધાયેલો જ નથી.
અરે તારે દેવો પડે, તું વર્દી પહેરીને બેઠો છો, તું નોકર, તું નોકર છો અમારો, તારે જવાબ દેવો પડે.
તારે જે કરવું હોય ને એ કરજે ભાઈ, ફોન મૂકી દે ભાઈ. અચ્છા, હું નોકર છું એમ?
હા તું નોકર છો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે વસંત ચાવડા અને એક પોલીસ અધિકારીનું રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો વસંત ચાવડા પોલીસ અધિકારી સાથે ચર્ચા કરે છે, જેમાં મિત્રો બનાવ એવો છે કે એક દલિત યુવક જે છે આ લોકો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી અને જનતા રેડ દરમિયાન પોલીસ દ્વારા જે છે દલિત યુવકો પર હુમલો કરી તેને ઢોર માર મારી અને જે જેલહવાલે કર્યો હોય તે બાબતે લઈને વસંત ચાવડા પોલીસ અધિકારી સાથે પૂછપરછ માટે ફોન કર્યો છે. જ્યારે પોલીસ અધિકારી મિત્રો ઉલટાની દાદાગીરી કરે છે અને વસંત ચાવડાની તુતારીથી વાત કરીને ધમકાવે છે, જ્યારે મિત્રો સામે વસંત ચાવડા પણ પોલીસ વાળા જે છે અધિકારી એનો વારો લઈ લે છે અને તેને ઉધરા લે છે અને તેને ખખડાવી નાખે છે. જે અંગે મિત્રો ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો આવો શાંતિથી સાંભળીએ આ રેકોર્ડિંગ કે મિત્રો શું છે સમગ્ર મેટર અને કઈ રીતે પોલીસની દાદાગીરી પર વસંત ચાવડાએ વળતો સણસણતો જવાબ આપી દીધો છે. શાંતિથી સાંભળજો રેકોર્ડિંગ, તમને ખૂબ મજા આવશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સાથે જ મિત્રો વસંત ચાવડા વિશે તમારું શું માનવું છે કોમેન્ટમાં બે શબ્દો ચોક્કસથી લખી દેજો. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
એ ભેસાણ પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે અને સ્વભાવ તો તમે જોઈ જ લીધો છે. આખું રેકોર્ડિંગ સાંભળજો એટલે ખબર પડશે, પણ વિગત આપી દઉં તો ભેસાણની અંદર રજનીકભાઈ ખાવડું, જેણે આશરે દોઢક મહિના પહેલા જનતા રેડ કરી હતી અને વિડિયા વિડિયા બનાવ્યા હતા. હવે આ રજનીકભાઈ ખાવડુને થોડાક દિવસ પહેલા છાસઠ વન બીમાં પોલીસે પકડ્યા. કેવી રીતે પકડ્યા ને શું થયું એ બધું રજનીકભાઈના રેકોર્ડિંગ ઉપરથી તમે સમજી શકશો. પણ એની હારે વાત કર્યા પછી આપણે આ બધાના પોલીસ સ્ટેશનમાંથી નંબર માંગ્યા, એટલે એ રજનીકભાઈ આપણને નંબર મોકલ્યા. તો ફોન કરતા ભાઈનો જવાબો જે આવ્યા છે આ સાંભળજો. એક બળવંત સિંહ કરીને છે, એમનું રેકોર્ડિંગ મૂકશું, એ સાંભળજો. એક તો એટલે તમે અને મારો પાછા અમે તમને પૂછીએ એટલે તમે એમ કહો કે તમે અમને કેવી રીતે પૂછો, એટલે અમે તમને ફોન કરીને પૂછીએ અને અમારો પૂછવાનો અધિકાર છે એટલે અમે પૂછીશ અને તમારે જવાબ દેવો પડે.
એટલે તમારે દેવોય પડે, બરાબર. પણ હવે ક્યાંક ને ક્યાંક તમને એમ છે કે અમે પોલીસમાં આવી ગયા એટલે આ બધું અત્ર તત્ર સર્વત્ર અમુક છે, અમારું જ છે ને અમે જ આના રાજા છીએ, તો એવું નથી. એવી હવા હોય તો કાઢી નાખવી, બરાબર. અમુક અમુક તો ભાઈનું હમણાં રેકોર્ડિંગ સાંભળશે ને તો એમાં એ કહેતા હતા કે એમને નોકરીની કાંઈ પડી નથી તો વહી જાય, અને પછી પાછા આપણે છે ને બાપ દાદાના ખેતરોમાં દાડીઓ કરતા થઈ જાય. એટલે આ ભાઈને જનતા રેડ કરવાની જે જરૂર પડી હતી અને જનતા રેડ કર્યા પછી આ ભાઈને આવી રીતે ખોટી રીતે ગમે એમ ફિટ કર્યા, કેવી રીતે ફિટ થયા એનું રેકોર્ડિંગ સાંભળજો, આપણે કોઈ માથે આક્ષેપો નથી નાખવા. અને ત્યારબાદ એમની સાથે જ પકડાયેલા લોકો પાછા એમના જ જામીન થાય છે અને બીજા દિવસે એની જ વિરુદ્ધમાં આવેદનપત્ર દેવા જાય છે. એટલે ન્યાના પોલીસવાળા તો આપણને કંઈ કહે નહીં, કેમ કે એ તો બધા હારા માણસ હોય અને પોલીસની ફેવર કરતા હોય તો પોલીસને ગમીએ ને આપણે. હું નથી ગમતો, કેમ કે હું હાસુ હોય એવું કહી દઉં. તો એ આપણે વિષયમાં નથી પડવું, પણ કહેવાનું એ છે કે પોલીસે આ ભૂલ કરી છે અને પાછા સ્વીકારતા નથી. ત્યાંના in charge P I madam Salmaben Sumra, આની પહેલાની એક મેટરમાં હું ગયો હતો ત્યારે એમની સાથે રૂબરૂ મુલાકાત થઈ હતી, પણ કાલથી એ ફોન ઉપાડતા નથી. તો આજે બે સિંહો હારે વાત થઈ છે એનો નંબર અને આ તમને સાઈડમાં દેખાય છે સલમાબેન સુમરાનો નંબર. એને પૂછો કે પોલીસ સ્ટેશન સ્વતંત્ર તમને મળી જાય તો એનો મતલબ એવો નથી કે એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી તમામ ગામો તમારા હાથ હેઠળ છે કે તમે એના રાજા છો. પોલીસની વર્દી પહેર્યા પછી તમારા માટે બધાય સમાન હોય, પણ અહીંયા ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે તમને હપ્તા મળી રહે, ઓલાવના ધંધા હાલી રહે, એટલે તમે આ જનતા રેડ કરવા વાળાને ગમે એમ કરી અને દબાવીને બેહાડી દેવો, જેથી કરીને આપણું ચાલતું રહે. તો એવું ચલાવી લેવામાં નહીં આવે, બરાબર? આ પોલીસના નંબર છે ને, પૂછજો અને પૂછાય. એણે ખાખી પહેરી છે, એણે આપણા માટે પહેરી છે, આપણા ટેક્સના પૈસે એ પગાર લે છે અને એનું કામ છે આપણને જવાબ દેવો. એને પૂછો. અને હા, મને જે આગેવાનોએ ફોન કર્યા હતા ને એમને કહેવાનું કે વસંત ચાવડા ગમે ત્યાં અને ગમે તે જગ્યાએ સમાજના કામ માટે જાય છે, તો ત્યાં કોઈ આગેવાનોને પૂછવું એ જરૂરી નથી, બરાબર? હાલ પૂરતું આટલું જ. વધારે ઉડશો તો તમારી એફઆઈઆર અમે મૂકશું અને જાહેર કરશું કે તમે ક્યાં કોનો કેવી રીતે વિરોધ કર્યો હતો, કેવી કેવી તમારી માથે ફરિયાદો થઈ છે, અને પાછા તમે સમાજના આગેવાનો થઈ અને અમને ફોન કરીને દબાવો છો. તમારે અમને પૂછવું જોઈએ, અમ કોઈને નહીં પૂછીએ. હાલ તમે પોલીસને પૂછો બધાય. જય ભીમ.
હલો,
રોહિતભાઈ વાળા, ભેસાણ પોલીસ સ્ટેશન,
હાજી હાજી.
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
વસંતભાઈ ચાવડા અમરેલીથી. ઓળખાણ ના પડી ભાઈ.
સામાજિક કાર્યકર છું ભાઈ. આની પહેલા એકવાર આવ્યો હતો ભેસાણ પોલીસ સ્ટેશન, પણ ત્યારે કદાચ આપણે મેળા ન મેળા બહુ ખ્યાલ નથી, પણ પૂછવાનું એ હતું કે છાસઠ વન બીમાં ઢોરમાર મારવો કેટલો યોગ્ય?
હાજી બોલો. હાજી. કોણે માર્યું? ક્યારે?
ઓલા રજની ખાવડુને માર્યો ઈ
કોણે માર્યું?
તમે માર્યો, પછી ઓલા પ્રદીપસિંહ છે એણે માર્યો, બરાબર, સુમરા મેડમે માર્યો,
ખબર નહીં ભાઈ,
હે ને? તો એવડો ખોટી ફરિયાદ કરે છે એ ભાઈ, ખોટું બોલે છે.
કાંઈ ખબર નહીં. હે, મને શું ખબર ભાઈ, સાચું બોલતા હોય ખોટું બોલતા હોય કે.
પણ તો તમારું નામ અમથા અમથા લેતો હોય કા મારું નામ ન લીધું વસંત ચાવડાએ માર્યો એમ?
હે,
એવું કાં નથી કેતો ઈ?
તો કેતાય હોય તો આખું ગામ કે એટલે હું માની લેવાનું?
હા, તો માની જ લેવું પડે ને. પોલીસમાં તો કઈ કોઈને એવો શોખ તો ન થતા આક્ષેપ કરવાનો, કેમ કે આજથી એક દોઢ મહિના પહેલા ઓલી જનતા રેડું કરી હતી. મેં કેમ મેં હું કેમ કોઈ માથે ખોટા આક્ષેપો નથી કરતો મારા સાહેબ?
વસંત વસંતભાઈ તમારું નામ ભાઈ?
હા, વસંત ચાવડા મારું નામ.
અચ્છા, તો તો હું કેવા હું માગો છો વસંતભાઈ?
હા, એટલે હું એ કહેવા માંગુ છું કે છાસઠ વન બીમાં આટલો મારવો કેમ યોગ્ય? કે એને ઠેઠ ભેસાણ ને જુનાગઢ દાખલ થવું પડ્યું, ત્રણ દી બિચારો દાખલ રહ્યો, કોઈ ફરિયાદ લેવા ન ગયું.
એટલે હું તો વાતથી જ અજાણ છું, મને તો કઈ ખબર જ નથી તમે જે વાત કરો છો એ નહીં.
અને ત્રીસ એ તો સીસીટીવી છે તમારા ભેસાણ પોલીસ સ્ટેશનમાં?
એ તો હશે જ ને, બધું છે જ ને હોય.
હા, તો કાંઈ વાંધો નહીં, તમને ખબર પડી છે ને કે તમે હતા કે નહોતા એમાં ત્યાં, હે ને મારા સાહેબ?
હા હા, અરે ભાઈ આમાં જે હોય ને ભાઈ, અહીંયા જો સરકારી આ પોલીસ સ્ટેશનની અંદર ગવર્મેન્ટે સીસીટીવી ફૂટેજ લગાડેલા છે અને જે એનું મોનિટરિંગ પણ એનું ગવર્મેન્ટ જ કરે છે.
હા, એ તો અમને ખબર છે મારા સાહેબ, તમે કહો તો જ ખબર પડશે નહીં.
અને તમારે અને અને આપ વસંતભાઈ, આપને જે કોઈ પણ માહિતી જોતી હોય એ તમામ માહિતી ગવર્મેન્ટ પૂરી પાડશે, બરોબર છે?
હા, પાડશે જ.
અને ઉપરાંત અમારા લાયક સેવા કયો.
હવે સેવામાં મેં એ જ કહી છે કે તમે આ કર્યું છે એ યોગ્ય નથી.
તો ભાઈ હવે જો તમે જે વાત કરો છો ને એ વાતની મને ખુદને કંઈ ખબર જ નથી, પણ છતાં એવું હોય તો આપ પોલીસ સ્ટેશન આવી શકો છો.
હમ એવું કઈ લખી થોડું દીધું, પોલીસ સ્ટેશન આવી તો જ ખબર પડે.
પોલીસ સ્ટેશનના દરવાજા ચોવીસ કલાક પોલીસ સ્ટેશનના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે, બરોબર?
હમ
કોઈ પણ ભારતનો કોઈ પણ નાગરિક પોલીસ સ્ટેશન ખાતે આવી શકે, બરોબર છે?
એ તો મારા સાહેબ અમને ખબર છે આવી શકે, પણ આવી રીતે આવે ને પછી એને ભૂંડી પેટ ભાંગી નાખે.
તમને જે ખબર છે ને, ના તમને કદાચ ન ખબર હોય તો હું તમને જાણ કરું છું કે પોલીસ સ્ટેશને કોઈ પણ નાગરિક આવી શકે છે, બરોબર?
મને બધી ખબર જ હોય ને સાહેબ, હું સામાજિક કાર્યકર તરીકે કામ કરતો મને એવી ન ખબર હોય. એ તમે મને પ્રાથમિક પ્રાથમિક જાણકારીઓ તમે મને જે આપો છો એ મને ખ્યાલ જ હોય.
હા તો તમારે સામાજિક કાર્યકર તરીકે તમે, હા તો કાંઈ વાંધો નહીં, ખ્યાલ હોય તો પછી તો પછી ફોન જ ન કરાય ને ભાઈ, તમારે જે કરવું હોય એ કરી લેવાય.
હા તો પણ ફોન કરવો પડે ને, તમે એને માર્યો છે એ તમારી ઉપર આક્ષેપ કરે છે.
એ આ તો આક્ષેપ કરતા હોય તો એ એ કામ તમારું નથી, એ કામ છે ને એ એ અમારા અધિકારીનું કામ છે.
હે
મેં મેં કંઈ પણ કર્યું હોય છે, બરોબર, કે નહીં કર્યું હોય કે કર્યું હોય એની તપાસ કરવી.
હા તો ખમો, હમણાં તમારા અધિકારીને પૂછી લઈ, તમે જલસા કરો ને યાર.
હા અરે પૂછી લ્યો, જેને પૂછવું એને પૂછી લ્યો, ડીએસપી સાહેબને પૂછી લ્યો, આઈજી
હા હા એ અમે પૂછી લેવું, અમારે કોને પૂછવું એ તમારે નથી કહેવાની જરૂર સાહેબ.
કે જેને પૂછવું એને પૂછો ને ભાઈ.
હા અમારે કેને પૂછવું ને કેવી રીતે પૂછવું ને અમને ખબર જ પડે છે.
તો પણ તો આ તો મને ફોન જ કરવાનો કરવો જોઈએ.
પણ તમને એટલા માટે પૂછ્યું કે પેલા મેં કેમ કરવો જોઈએ, એટલે સરકારી કર્મચારી છો, અમે તમને ફોન કરીને પૂછીએ કે તમારે જવાબ દેવો પડે.
અરે ભાઈ ના પૂછી શકો મને, મારા પ્રાઇવેટ નંબર ઉપર તમે ફોન જ ના કરી શકો.
શું કામ? અરે પણ તો તમે કાયદો વાંચી લેજો મારા સાહેબ.
હે
હા તો તમે કાયદો વાંચી લેજો, કેમ તમને ન પૂછી શકીએ? તમે સરકારી વર્દી પહેરી છે ને અમે તમારા જનતાને જવાબ દેવો પડે મારા ભાઈ.
તમારે હા તો તો ભાઈ જો વસંત, આ વસંતભાઈ જો તમારે જો એ જ રીતે પૂછવું હોય ને તો સરકારી સરકારી ધારા ધોરણ પ્રમાણે પૂછવું પડે, બરોબર છે?
હા હા તો સર તમને
અરે ભાઈ હું તને કોઈ જાતનો જવાબ દેવા જવાબ દેવા બંધાયેલો જ નથી, બરોબર છે?
અને તને તને ના કરો ભાઈ, હજી તુકારો નથી કર્યો મેં, હજી મેં તુકારો નથી કર્યો.
મારા પ્રાઇવેટ ફોન મારા પ્રાઇવેટ ફોન ઉપર તમે ફોન કરીને મને પૂછો છો તો હું તને કોઈ જાતનો જવાબ દેવા બંધાયેલો જ નથી.
અરે તારે દેવો પડે, તું વર્દી પહેરીને બેઠો છો, તું નોકર તું નોકર છો અમારો, તારે જવાબ દેવો પડે.
તારે જે કરવું હોય ને એ કરજે ભાઈ, ફોન મૂકી દે ભાઈ. અચ્છા હું નોકર છું એમ?
હા તું નોકર છો,
એવું? હા તો તો કાંઈ વાંધો નહીં ભાઈ, અમે સેવા ચાકરી કરીએ જ છીએ ને અમે કરી લઈશું, બરોબર?
બરાબર? હા તો તારે નોકર તરીકે જવાબ દેવો જ પડે, બાકી તું તું હા તો એ થાય કરી, તાર થાય એ થાય કરી લે, હું અમે તમ તાર જલસા કર.
તો તારે થાય ને એ કરી લેવાનો. અરે ભાઈ નથી દેવો તને જવાબ, તારે જવાબ જોતો હોય ને
તું તને એટલી બધી હવા હોય ને તો એ હવા કાઢી નાખજે, કેમ કે તું અમારા ટેક્સ માથે જીવસ.
હા તો અચ્છા કાંઈ વાંધો નહીં ભાઈ, અરે કાંઈ વાંધો નહીં વાંધો
હા હા એ તો અમને ખબર છે તું અત્યારે નાખેલો છો એ.
ઓહો એવું છે.
હા કાંઈ વાંધો ના, તો હું તારા અધિકારી હારે વાત કરી લઉં, મૂકી દે.
અરે હું નાખેલો છે ને.
હા
બળવંતભાઈ પરમાર,
હા
ભેસાણ પોલીસ સ્ટેશન.
હા
ભાઈ વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા બોલો ને.
હવે ઓલા રોહિત રજની ખાવડું ને છાસઠ વન બીમાં એટલો બધો માર્યો કોણે?
કોણ રજની ખાવડું?
તમે લઈ આવ્યા હતા
અમે તો રોજ કેસ કરતા હોય.
એટલે રોજ કેસ કરતા તમને ખ્યાલ ને, સર્વિસ દીધી અને ત્રણ દી બિચારો જુનાગઢ દાખલ રહ્યો.
નહીં, પીધેલાને તો કેટલાના કેસ કરતા હોય, બધા નામ તમે યાદ રાખીએ.
હા પણ નામ ઠામ યાદ ન હોય, પણ આટલો બધો માર્યો છે એને પોણો કલાક અને ત્રણ દી એને જુનાગઢ દાખલ રહ્યો તો એટલે એ તો યાદ હોવો જ જોઈએ ને.
કોણે કીધું પોણો કલાક માર્યો તો?
એણે કીધું.
ઈ તો પીધેલો છે.
હા તો એટલે પછી એના એને જે લાગ્યું છે ને માર્યો છે.
હે, એમ નહીં, એ તો પીને વાત કરતો હશે.
અરે પીને વાત કરતો ગમે એ કરતો, એને વાગ્યું છે એને દાખલ થયો એ ખોટું.
પણ વાગ્યું છે તે તો પીને પડી ગયો હોય
એટલે માર્યો છે એમ કે છે એ.
તો એ તો પીધેલાનું કેમ સાચું માની લ્યો તમે?
એટલે એ તમે કેવી રીતે સાબિત કરી દો કે એટલું બધું પી ગયો તો?
પણ એ તો ટેવ છે પીવાની ટેવ, એને એક ઉપર એક એની પર એક થોડા કેસ છે તો.
હા તો પીવાની ટે અરે એની માથે હજાર કેસ હોય એ બીજા નંબરની વાત છે.
હા હા, પણ તમે મને ક્યાં ઓલાથી કહી શકો કે એને માર્યો છે?
તમે માર્યો શા માટે એની વાત કરવાની છે મારા ભાઈ. અમે એક નાગરિક તરીકે તમને પૂછી લઈએ.
હા, પણ નાગરિક તરીકે પણ તમારી પાસે શું પ્રૂફ છે કે અમે જ માર્યો છે?
હા પણ એ કે છે, હું નથી કહેતો.
અને તમે એને તમે એનું એનું ઉપરિયાણું લો છો, તમે કેમ એને જોવા ગયા છે માર્યો છે કે શું છે?
હા એને મને મોકલું બધું, માર્યો છે, સિવિલ હોસ્પિટલમાં દાખલ થયો છે, એને જે પટ્ટા માર્યા છે એના નિશાનો છે, એ બધું એને મને મોકલું, મેં જોયું સાહેબ.
શું મોકલું? હા હા હા, તો એને પૂછી લેજો કે તને માર્યો છે કે શું છે, વ્યવસ્થિત પૂછીને પછી મને.
હા એણે મને કીધું.